તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે ફરી આપણે આવ્યા છે લસણમાં. જોઈ શકો છો, લસણની આવકની વાત જણાવું તો આવક આજે કાલ કરતાં ઓછી છે, પંદરસો કટ્ટા જેવી આવક છે. તો ચાલો હવે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે અને હાલ જોખવાનું કામકાજ ચાલુ છે, તોલ ચાલુ થઈ ગયા છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બની રહેજો, જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ લ્યો, એમપીનું લસણ, એમપીનો માલ જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે નવસો ને એકત્રીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ નવસો એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે. માલ સારો છે. तो देखिए एमपी का माल है, मीडियम क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है नौ सौ इकतीस रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, बड़ी कड़ी वाला माल है। तो देखिए अभी एमपी का माल ही है, लड्डू टाइप माल है, देखिए पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है ग्यारह सौ इकतालीस रुपये, ग्यारह सौ इकतालीस रुपये बीस किलो का रेट हुआ है। माल बढ़िया। તો જોઈ લ્યો, આ એમપીનો મોટો માલ જ છે, પડદાવાળો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે અગિયારસો ને એકતાલીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ અગિયારસો એકતાલીસ, ક્વોલિટી માલ. તો જોઈ લ્યો, આ એમપીની કડિયું છે, છૂટી કડિયું છે, ઝીણા મોટો માલ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે છસો ને એકસાઠ રૂપિયા, વીસ કિલોનો ભાવ છસો એકસાઠ રૂપિયામાં વેચાણી છે કડિયું છૂટી, જોઈ લ્યો. तो देखिए एमपी का छूटा माल है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ छः सौ इकसठ रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો, નાનો માલ છે, કોક બગાડવાળો પણ ગાંઠિયામાં થઈ ગયો છે. તો આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે છસો ને એકત્રીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ છસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું. કોક બગાડવાળો ગાંઠિયો છે, જોઈ લ્યો, આમાં તમને બગાડવાળો ગાંઠિયો પણ છે. तो देखिए एमपी का छोटा माल है, मीडियम क्वालिटी है, बिगाड़ वाला लहसुन है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है छः सौ इकतीस रुपये बीस किलो का रेट। थोड़ा सा बिगड़ हुआ माल भी इसमें साथ में देखे ऐसे पीलापन पड़ गया है इसमें। देखिए देसी माल है, देसी, देखिए मीडियम क्वालिटी है, बड़ी कड़ी वाला माल है, ये देसी लहसुन है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है एक हज़ार इकतीस रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, દેશી લસણ છે, મોટી કડીનો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે એક હજાર ને એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. માલ કાફી બઢિયા.
तो आप देख सकते हैं अभी ये तोल चल रहा है सब जगह पे। તો જોઈ લ્યો, તોલ હાલી ગયો છે બધી, હજી પોણા ભાગનું તો જોખાઈ ગયું છે. તો ચાલો હવે આગળ જે વકલ બાકી છે એનો પણ તમને ભાવ જણાવી દઉં. तो देखिए अभी एमपी का ही माल है, देखिए गुलाबी पत्ती वाला माल है, खुली कड़ी वाला माल है और काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है ग्यारह सौ ग्यारह रुपये बीस किलो का रेट हुआ है। काफ़ी माल बढ़िया है। તો જોઈ લો, એમપીનો ગુલાબી પડદાવાળો માલ હો. નો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે અગિયારસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, ये मीडियम आया है देसी। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ इकतीस रुपये बीस किलो का रेट आठ सौ इकतीस। જોઈ લઈએ, દેશી માલ આવ્યો છે, મીડિયમ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે આઠસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. દેશી માલ છે, મીડિયમ ક્વોલિટી છે દેશી. तो देखिए अभी एमपी का ही माल है, कच्चा थोड़ा सा माल है, पूरी तरह सूखा हुआ नहीं है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है नौ सौ इक्कीस रुपये बीस किलो का रेट। તો જોઈ લો, એમપીનો માલ છે ને, થોડોક લીલો માલ છે, ફૂકાવેલો નથી માલ. આનો ભાવ થયો છે નવસો ને એકવીસ રૂપિયા વીસ. તો જોઈ લ્યો, દેશી મુંડા છે, જોઈ લ્યો, મુંડા આવ્યા છે, મોટી કડીના મુંડા, સુપર મુંડા આવ્યા છે. જોઈ લ્યો, ફૂલ મોટી કડી થાય ને એવા મુંડા આવ્યા છે. જોઈ લ્યો, ફૂલ મોટી કડી થાય એવા. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો વીસ કિલોનો છસો ને એકોતેર રૂપિયામાં વેચાણા, છસો ને એકોતેર રૂપિયામાં ફૂલ મોટી કડી થાય એવા મુંડા, જોઈ લ્યો. तो देखिए देसी मुंडा माल है, खुला हुआ माल है ऐसा, देखिए बड़ी कली वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है छः सौ इकहत्तर रुपये बीस किलो का रेट हुआ। काफ़ी बढ़िया माल है, सूखा हुआ माल है। तो देखिए अभी देसी माल है, देखिए लड्डू टाइप माल है, देखिए, और पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ ग्यारह सौ ग्यारह रुपये बीस किलो का रेट हुआ। थोड़ा सा छोटा माल भी इसमें साथ में ही है। તો જોઈ લ્યો, દેશી માલ છે હો, લાડવા ટાઈપને મીડિયમ કોક દાણો છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે અગિયારસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ છે. માલ बढ़िया। तो देखिए ये भी एमपी का ही माल है, देखिए मीडियम क्वालिटी है ये भी, इसमें पर्दे वाला भी है और बिना पर्दे वाला माल भी ज़्यादातर दिख रहा है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है नौ सौ इक्यावन रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ એમપીનો માલ જ છે હો, પડદાવાળું છે ને આછા પડદાવાળો માલ છે, જોઈ લ્યો. ને આનો ભાવ જે છે નવસો ને એકાવન રૂપિયા વીસ કિલોનો ભાવ. માલ સારો છે, મોટી કડીનો માલ હો.
तो देखिए, ये भी बढ़िया लहसुन है और इसका रेट हुआ है नौ सौ इक्यासी रुपये बीस किलो का रेट। काफ़ी बड़ी कड़ी वाला माल है, एमपी का माल है। જોઈ લ્યો, આ એમપીનો માલ છે, મોટી કડીનો માલ છે ને આનો ભાવ જે છે નવસો ને એકાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. મોટી કડીનો માલ છે, આછો પડદો છે, બાકી માલ સારો છે મોટી કડીનો. તો જોઈ લ્યો, એમપીનો માલ છે આ, સુપર ક્વોલિટી હો. પડદા વગરનો છે, મોટો કડીનો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણું છે, એક હજાર ને એકાણું રૂપિયામાં. तो देखिए, ये भी एमपी का ही माल है, बड़ा साइज वाला माल है, अच्छे पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है एक हज़ार इक्यावन रुपये, इक्यानवे रुपये हुआ है बीस किलो का। તો જોઈએ, આ એમપીની છૂટી કડીઓ જોઈ લે. થોડોક ચોખ્ખો એવો માલ છે, બાકી મીડિયમ દાણે છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે છસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે કડીઓ એમપીની. तो देखिए, एमपी की छुट्टी कली है और इसका रेट हुआ है छः सौ इकतीस रुपये बीस किलो का रेट। माल मीडियम है। तो देखिए, फुल लड्डू आया है, देसी माल। देखिए, फुल लड्डू, फुल पर्दे वाला माल है, काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है बारह सौ इक्यासी रुपये बीस किलो का रेट, बारह सौ इक्यासी रुपये बीस किलो का रेट हुआ है। તો જોઈ લ્યો, આ દેશી ફૂલ ગોલો માલ આવ્યો છે, જોઈ લ્યો, ફૂલ ગોલો ને ફૂલ પડદાવાળો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે બારસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે, બારસો ને એકાસી રૂપિયા.